ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત તારીખ 7મી નવેમ્બર 2025ના રોજ અંબાજી તેમજ ઉમરગામ બંને રૂટ ઉપર એકસાથે શરૂ થયેલી યાત્રા રાજ્યના 14 આદિજાતિ જિલ્લાઓમાં ફરીને આ જનજાતીય ગૌરવ યાત્રા એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરતી ભૂમિ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવીને સંપન્ન થઈ છે. ઉમરગામમાંથી એકતાનગર અને અંબાજીથી એકતાનગર માટે યોજાયેલી ગૌરવ યાત્રા તેના અંતિમ પડાવમાં સમાપન સમયે નર્મદા જિલ્લામાં પ્રવેશતા રાજપીપળામાં ગાંધી ચોક ખાતે તેમજ તિલકવાડાના દેવલિયા ચોકડી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું સરદાર સાહેબની વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં સમાપન કરવામાં આવ્યું હતું. જનજાતીય ગૌરવ યાત્રાના સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાનના નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ આપણા આદિવાસી સમાજના જનનાયક ભગવાન બિરસા મુંડાની યાદીમાં જનજાતિની અનેક યોજનાઓ અમલમાં મૂકી હતી. આપણો આદિજાતિ વિભાગ ગાંધીનગરના જે ભવનમાં ચાલે છે તે બિરસા મુંડાની ભવનની ભેટ પણ તેઓના મુખ્યમંત્રી શ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન મળી હતી. પ્રધાનમંત્રી શ્રી તરીકેનો પદભાર સંભાળ્યા પછી દેશની આઝાદીમાં યોગદાન આપનાર મહાનાયકોને સન્માનિત કરવાનો અવસર પણ વડાપ્રધાનશ્રીએ પૂરો પાડ્યો છે. જેના ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની અવસરે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવામાં આવી રહી છે, જે આદિવાસી સમાજ માટે ગૌરવની અનુભૂતિ કરાવે છે. નર્મદા જિલ્લામાં વડામથક રાજપીપળા ખાતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું નિર્માણ થયું અને વડાપ્રધાનશ્રીના હસ્તે 30મી ઓક્ટોબરે વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે આદિવાસી સમાજ માટે ગૌરવ લેવા જેવી બાબત છે. આ ગૌરવ યાત્રા સમાપન પ્રસંગે છોટાઉદેપુરના સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જનજાતિ કલ્યાણ આશ્રમના શ્રી વિપુલભાઈ પટેલ, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે ભગવાન બિરસા મુંડાજીના જીવન અને તેમના પ્રસંગો વિશે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિદ્યાર્થીઓ તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરો, વિવિધ યોજનાના લાભાર્થીઓ અને પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા પ્રગતિશીલ ખેડૂતોને પ્રશંસિત પત્રો, લાભોનું વિતરણ કરી મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.